નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ વિષય છે ગણિત, તેમાં સ્વ અધ્યયન પોથીનો ભાગ બે, જેની અંદર પ્રકરણ પાંચનો સમાવેશ થાય છે, જેનું નામ છે આકાર અને ભાત. તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. એ પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ અથવા પૈસા તમારે વાપરવા માટે આપવાના નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ ત્રણ પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે. આ ઉપરાંત પાઠ્યપુસ્તકના સ્વાધ્યાય, તેની પાઠ સમજૂતીના વિડીયો, પ્રોજેક્ટ બુકના વિડીયો, સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના વિડીયો અને દરેકની પીડીએફ આ એપ્લિકેશનની અંદર ઉપલબ્ધ છે. એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ, સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન એક, ફિંગર ટોય બનાવો. ફિંગર એટલે આંગળીની મદદથી આ ટોય છે એ બનાવવાનું છે, તો આ રીતે તમે બનાવી શકશો. આપેલ સૂચનાઓનું પાલન કરી રેલવે એન્જિનમાં રંગ પૂરો. હવે જ્યાં ત્રિકોણ હોય ત્યાં લાલ રંગ પૂરવાનો છે, જ્યાં વર્તુળ હોય, ગોળ હોય ત્યાં લીલો રંગ પૂરવાનો છે, જ્યાં ચોરસ હોય ત્યાં પીળો રંગ પૂરવાનો છે અને જ્યાં લંબચોરસ હોય ત્યાં વાદળી રંગ પૂરવાનો છે. ઉદાહરણ તરીકે આ લંબચોરસ છે તો વાદળી રંગ, આ પણ લંબચોરસ છે વાદળી રંગ, આ લંબચોરસ છે વાદળી રંગ, આ પણ લંબચોરસ થાય તો વાદળી રંગ પૂર્યો છે. તે જ રીતે જોઈએ તો આ ચોરસ છે તો ચોરસમાં પીળો રંગ. હવે તે જ રીતે આ ત્રિકોણ છે તો ત્રિકોણમાં લાલ રંગ પૂરેલો છે અને આ ગોળ છે વર્તુળ તેની અંદર લીલો રંગ પૂરેલો છે. તો આ રીતે તમારે આ સૂચના મુજબ જે પ્રમાણે માગ્યું છે તે પ્રમાણે તમારે રંગ પૂરવાના છે અને રેલવેના એન્જિનમાં દરેક આકારની અંદર તમારે રંગ પૂરી અને પૂર્ણ કરવાનું છે. આપેલ આકૃતિમાં ત્રિકોણની ગણતરી કરો. તો અહીંયા આપેલ આકૃતિ છે તેમાં ત્રિકોણ આપણે જોઈએ તો અહીંયા ત્રિકોણની સંખ્યા લખેલી છે, તેમાં એક બે ત્રણ એટલે કે આ આટલું ત્રિકોણ, આ બે નંબરનું ત્રિકોણ, આ વચ્ચેનું ત્રણ નંબર, આ ચાર નંબરનું ત્રિકોણ અને આ આખું મોટું ત્રિકોણ પાંચ, કુલ પાંચ ત્રિકોણ થાય છે. તે જ રીતે આ આકૃતિની અંદર નંબર આપેલા છે તે પ્રમાણે આઠ ત્રિકોણની સંખ્યા થાય છે.
આપેલ આકૃતિના પીળા ભાગમાં સૌથી મોટા માપનો લંબચોરસ દોરવાનો છે. તો સૌથી મોટા માપનો લંબચોરસ આ જ બનશે, બીજો એના સિવાય કોઈ બનતો નથી. તો સૌથી મોટા લંબચોરસમાં સમાયેલ નાના ચોરસની, એટલે કે આ બધા ચોરસ છે એની સંખ્યા ગણો તો આ ત્રણ થાય છે અને ઊભા પાંચ થાય છે, તો પાંચ તરીને પંદર નાના ચોરસ લંબચોરસની અંદર સમાયેલા છે. આપેલ આકૃતિ પીળા ભાગના સૌથી મોટા માપનો લંબચોરસ દોરો. સૌથી મોટા લંબચોરસમાં સમાયેલ નાના ચોરસની સંખ્યા, તો આ ચોરસ બનેલો છે જે તમને અહીં દેખાઈ રહ્યો છે. આ રીતે સૌથી મોટો ચોરસ બને છે. તેમાં કુલ સંખ્યા નાના ચોરસની આ બધા સંખ્યા બાર છે. આપેલ વસ્તુઓમાં ધાર અને ખૂણાઓની સંખ્યા લખો. હવે ઈંટ છે તો ઈંટની અંદર બાર ધાર થાય છે અને ખૂણા આઠ થાય છે. વાહનના ટાયર, તેમાં ધારની સંખ્યા બે થાય છે, ખૂણા શૂન્ય થાય છે, કારણ કે ટાયર છે ગોળાકાર હોય. જોકરની ટોપી તો એક ધાર, ખૂણાની સંખ્યા એક. નળાકાર ડબ્બો બે ધાર, શૂન્ય ખૂણા. બ્લેકબોર્ડ તેમાં ચાર ચાર ધાર થાય છે અને ચાર ખૂણા થાય છે. છઠ્ઠું, આપેલ સાત ટુકડાના ટેન ગ્રામ પરથી નીચે આપેલ આકારો બનાવો. તો અહીંયા આ જે આકાર આપેલા છે, જે ટુકડા આપેલા છે તેના ઉપરથી આકાર બનાવવાના કીધા છે, તો આ પ્રમાણેના આકાર બની શકે. દર્શાવ્યા મુજબ રંગપૂરી પેટર્ન પૂર્ણ કરો. અહીં આ પેટર્ન છે, અહીંયા બ્લુ કલર તો અહીંયા લીલો પૂર્યો, આ રીતે આખી પેટર્ન છે એ આપણે પૂર્ણ કરવાની છે. બાજુની પેટર્નની અંદર જોઈએ તો લીલો કલર આ બે ભાગમાં પૂરેલો છે, તો આપણે આ બે ભાગમાં લીલો કલર, અહીંયા પણ તમે લીલો કલર પૂરી અને પેટર્ન બનાવી શકો. અહીંયા પણ લીલો કલર પૂરવાનો છે, અહીંયા પણ લીલો કલર, અહીંયા પણ લીલો કલર. તો આ બધા ભાગની અંદર આવા જે વી બને છે, આ વી એ દરેકની અંદર લીલો કલર પૂરવાનો છે. સૂચના મુજબ કરો. અહીં સૂચના આપેલી છે ક ખ ગ ઘ ચ છ, આ દરેકને જોઈન કરો તો આવું મંદિર જેવું બનશે. અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી, તો અહીંયા ત્રિકોણની સંખ્યા કીધી છે, તો ત્રિકોણ આ એક અને આ બે ત્રિકોણ બને છે. ચોરસની સંખ્યા કીધી છે, તો અહીં એક આ ચોરસ બને છે અને બીજો ચોરસ બીજો ચોરસ ક્યાંય દેખાતો નથી એટલે અહીંયા એક આપણે લખી શકશું, એક ચોરસ બનશે. લંબચોરસ છે અહીંયા નવ બને છે, તો આ લંબચોરસ છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને આ નવ. ગોળ તો ચાર છે, એક બે ત્રણ અને ચાર, તો અહીંયા ચોરસ છે એક બને છે, ગોળ ચાર બને છે, લંબચોરસ નવ બને છે, અહીંયા એક લખવાનો છે, યાદ રાખજો.
આપેલ આકૃતિમાં કેટલા ત્રિકોણ મળી શકે તે ગણો અને લખો. આકૃતિની અંદર કેટલા ત્રિકોણ છે અહીંયા મેં નંબર આપેલા છે, તો આઠ ત્રિકોણ બને છે. આપેલ આકૃતિમાં પીળા રંગના ભાગમાં બનતો મોટામાં મોટો લંબચોરસ તો આ બને છે, એ સિવાય કોઈ પીળા ભાગની અંદર લંબચોરસ બનતો નથી. મોટામાં મોટા લંબચોરસમાં સમાવેલ નાના ચોરસની સંખ્યા બાર મળશે. આકાર છે તેમાં ધાર, તો આ એક, બે અને આ ત્રણ બારની સાઈડની ધાર કહેવાય, આ અંદરના છે એ ખૂણા કહેવાય. તો ત્રણ ધાર અને ત્રણ ખૂણા. અહીંયા ધારની સંખ્યા, તો ધાર છે એક, બે, ત્રણ, ચાર અને પાંચ બને છે. તે જ રીતે અંદર ખૂણા છે એ પાંચ ખૂણા બને છે. આની અંદર છ ધાર બને છે, આ રીતે તમે ધાર ગણી શકશો. તે જ રીતે અંદરની ખૂણા પણ છ બનશે. અહીંયા ધાર, તો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને આ છ, સાત, આઠ બારની છે બધી ધાર ગણાશે અને અંદરના એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ બધા ખૂણા થશે, તો તેમાં દસ. આપેલ સાત ટુકડાના ટ્રેન ગાર્ડ પરથી આ રીતે આકૃતિ તમારે બનાવવાની છે. નમૂનામાં દર્શાવ્યા મુજબ આપેલી પેટર્નમાં આકારને ઓળખો અને દોરો. અહીંયા તમે જુઓ તો આ જે આકાર છે એ ત્રિકોણ આ રીતે બને છે, આ ત્રિકોણ આવું બને છે. ઓકે, તો એ રીતે એની ઉપર પાછું બીજું એક ત્રિકોણ બને છે. તે જ રીતે અહીંયા જોઈએ તો આ રીતે તમે આ આકાર છે એ આ રીતે તમે લાઈન દોરી અને આકાર છે તે પૂર્ણ કરી અને ડિઝાઇન પૂર્ણ કરી શકો છો. જુઓ, એ દરેક ત્રિકોણ છે એ ડબલ ડબલ ત્રિકોણ છે, આ રીતે ઉપર નીચે આ રીતે ત્રિકોણ બને છે. અથવા તો અહીંયાથી આ રીતે સીધી લાઈન દોર દો, અહીંયા પણ સીધી લાઈન દોર દો, અહીંયા આ લાઈન છે એ પણ આ રીતે સીધી દોર દો, આ લાઈન અહીંયા સીધી દોર દો, આ અહીંયા સીધી દોરી દો, આ અહીંયા સીધી દોરી દો આ રીતે. તો આપણો આ છે ત્રિકોણ ઓટોમેટિક આખું ત્રિકોણ પૂર્ણ. જુઓ, આ ત્રિકોણ વચ્ચે બની ગયું આટલું. તે જ રીતે અહીંયા લાંબુ ખેંચી લો, આ લાંબુ ખેંચી લો, આ લાંબુ ખેંચી લો, અહીંયા એક લાઈન દોર દો. તો આ રીતે આખા ત્રિકોણ જુઓ, આ બ્લુ કલર લઈ લઉં છું તો આખો ત્રિકોણ આપણને અહીંયા મળી ગયો. આ એક ત્રિકોણ, એની ઉપર આ બીજો ત્રિકોણ. તો આ રીતે તમારે પેટર્ન પૂર્ણ કરવાની છે. કુલ કેટલા આકારો રચી શકાય? તો બાર આકારો આપણને મળે છે. તો બાળ મિત્રો, આશા રાખું કે આકાર અને ભાત તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈ લીધું છે અને તમને સમજાઈ ગયું હશે. તો આ દરેક વિડીયો પીડીએફ સ્વરૂપે મેળવવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરો, તેમાં પીડીએફ અને વિડીયો મળી રહેશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.